અમુક નોટો હોય ને ઘરવાળી ઉપર એમને હું હાથને ઉપાડતા હોય તો ના ઉપાડાય તો કહું છું, ચરકટ કહેવાય મોટા મોટી. એ ઘરની લક્ષ્મી ઉપર જે હાથ ઉપાડે ને એ મોટામાં મોટી ઉબેટ કહેવાય. તમને એટલું બધું તમારી અંદર ગુસ્સો ને એગ્રેશન ભર્યું હોય તો તમારે બોલી નાખો, ઘરવાળી જોડે ગુસ્સો કરી નાખો, પણ હાથ ચાલાકી તો ક્યારેય કરાય નહીં. હાથ ચાલાકી કરે ને ગોડામાં ગોડો વ્યક્તિ કહેવાય, હું તો કહું છું, મગજનો ફરેલો ના કરાય. હું પહેલાં પણ બોલું છું ને અત્યારે પણ કહું છું કે ક્યારેય તમારી ઘરવાળી ઉપર કે તમારી મા ઉપર હાથ ચાલાકી ક્યારેય કરાય નહીં. તમને એવું બહુ ગુસ્સો ને આવતો હોય તો તમે તાર બે શબ્દો કહી દો વધારે, એમાં માને તો બિલકુલ ના કહેવાય. ઘરવાળીને કહો તો ઠીક છે. ઝઘડો મોઢેથી થાય, હાથ ચાલાકીથી ક્યારેય ઝઘડો કરાય નહીં. તમારી મા હોય, તમારી બેન હોય, તમારી દીકરી હોય, બેન ઉપર એ કદી હાથ ઉપાડાય નહીં, દીકરી ઉપર એ કદી હાથ ઉપાડાય નહીં, મા ઉપર એ કદી હાથ ઉપાડાય નહીં, તમારી ઘરવાળી ઉપર એ કદી હાથ ઉપાડાય નહીં, લક્ષ્મી રૂપ ઉપર કદી હાથ ઉપાડાય નહીં. હા, એવું કંઈ બહુ વધારે એવી સિચ્યુએશન કંઈ બની જયું હોય તો ઠીક છે, તમે હાથનો ઉપયોગ કરો એ ઠીક છે, પણ આ વાતે વાતે નહીં હોતું હાથ ચાલાકી કરતા હોય આમ જો તેમ જો, એ બધા ગોડા હું તો કહું છું. ઉપાડો ને હમક એવો મરદ વ્યક્તિ હોય એના વાત ઉપાડો, બેન દીકરીઓ ઉપર ને વહુ ઉપર ને મા ઉપર શું હાથ ઉપાડો લે તમે? બહુ જે મર્દ થઈને ફરતા હોય ને વાતે વાતે ઘરની બેન દીકરીઓ ને મા ને ઘરવાળી ઉપર હાથ ઉપાડતા હોય છે, તો એમને હું કહું છું એવા કોઈ મરદ અમે હાથ ઉપાડો તો ખબર પડે ત્યો પોણી મપાય. ઘરની બેન દીકરીઓને મારીને ધમકાઈ રોવડાઈને તમે મર્દ બનો છો, સાડા પૂંછડાના મર્દ લે તમે ભઈના દિયો. હા, ના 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 ના, મર્દ જ્યાં બનવાનું છે ત્યાં બનો. ઘરની બેન દીકરીઓને માનન ઘરવાળીને ઘરમાં નાની છોકરીઓ એને ધમકાઈ ધમકાઈ કરો, એને તમે બોલ બોલ કરો, હાથ ચાલાકી ના કરો. મારું કહેવાનું હું પહેલાં પણ બોલી ચૂક્યો છું ને અત્યારે પણ બોલું છું. પહેલાં મારા ઘણા કાર્યક્રમોમાં ઘણા વિડીયોમાં હું બોલ્યો છું કે ઘરની લક્ષ્મી ઉપર ક્યારે હાથ ચાલાકી ના કરે. હાથ ચાલાકી કરવું એ મહાન પાપ છે. આવું તમને કહું, તમારી અંદર બહુ એવો ગુસ્સો ભર્યો હોય ને તો તમે તાર બે પેક મારવાની આદત હોય તો બે પેક મારીને વધારે બોલજો. બોલો, બોલવાનો વાંધો નહીં, પણ હાથ ચાલાકી ક્યારેય કરાય નહીં. બે આમ સોટો લઈને આવ્યા હોય ને તો હાથ ચાલાકી ક્યારેય કરતા નહીં. આ સોટો લઈને આવ્યા હોય ને તો બે શબ્દો વધારે કહી દેજો, મોઢાથી કહી દેજો તો ચાલશે, પણ હાથ ચાલાકી કરવી નહીં. આ તમને પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, દસમી વાર કહી ચૂક્યો હું અત્યારે જ.
અમુક લોકો તો સગાઈ કરવા જાય ને એટલે આમ બધું નક્કી કરશે પાછા, તમારી દીકરી જો નોકરી કરશે તો અમે સગાઈ તોડી નાખીશું. એટલે તમે દીકરી બિચારી નોકરી ના કરવી? હા, અમુક નહીં, અમુક લોકો હોય છે એવા કે શું કે દીકરી શું કે ઘરની વહુ નોકરી કરતી ના હોવી જોઈએ. એટલે કેમ ના કરતી હોવી જોઈએ? ઉપરથી બે જણા કમાશે તો એમનું ઘર સારું ચાલશે, એમના છોકરા સારી રીતે રહેશે, વ્યવસ્થિત જીવન જીવી શકશે. હવે મૂકો ને આઈ એમ સમથિંગ વાળું કે અમારી વહુ નોકરી ના કરવી જોઈએ, અમારો દીકરો જ કમાઈને ખવડાવવો જોઈએ. હા હા હા, ના ના ના, બધા જૂના વિચારો મૂકો યાર. તમારો દીકરો ને તમારા દીકરાની વહુ બે જણા જઈને કમાશે, બે જણા નોકરી કરશે તો બે જણા સારું જીવન તો પોતે તો જીવશે જ, પણ એમના છોકરાઓને જીવડાવશે, એમના છોકરાઓ પણ સારી રીતે જીવી શકશે. પણ તમારા આવા વિચારો હોય કે ના અમારો દીકરો જ કમાઈ, એમાં આમાં થાય કેવું તમને ખબર? લોકો પોતાના પુત્ર વધુને નોકરી કેમ નથી કરવા દેતા એનું કારણ તમને ખબર છે? એનું કારણ એ છે કે એ અમારા દીકરા જેટલું કમાશે તો એ અમારા દીકરાથી આમ ચડિયાતી થઈને ફરશે. હલે આવા બધા વિચારો બંધ કરો લે તમારા. હું મારી કોઈ એવી ઉંમર છે નહીં, મારી કોઈ એવી તમને સલાહ આલવાની કોઈ એવી આમ મારી ઓકાત નથી કે હું તમને સલાહો આપું એમ, હું કહું તમે સાંભળો એવું કદી કહેતોય નહીં. પણ મારા નાના મોઢે તમને એટલું કહી રહ્યો છું કે આવા બધા હવે વિચારો યાર આપણે જાતે પડતા મૂકવા પડશે. પોતાની દીકરી છે, પોતાની ઘરની વહુ છે, તો એને સ્વતંત્રતા આપો કે જા તારે જે કરવું એ કર, નોકરી કરવી હોય તો નોકરી કર, તારે જે ક્ષેત્રમાં આગળ વધવું એ વધ. તમારા ઘરની પુત્ર વધુ પણ હોય તો એને તમારી દીકરીની જેમ રાખો તો ક્યારેય ઝઘડાને બધું થશે નહીં. આ તો પુત્ર વધુ હોય એને શું કહેવાય કે અધેરી અધેરી રાખન, દીકરીને હારી રાખન, આ બધી જે અસમાનતાઓ છે ને એ બધી સમાનતાઓમાં ફેરવો તો કોઈ ડખા પડશે નહીં, તો બધા શાંતિથી રહેશે ને બધું શાંતિથી પાર એ પડશે. પણ જો તમે બધી ડખાઓ વચ્ચે ગાલ્યા દીકરાના વહુના ને મારી દીકરી હારી ને વહુ ખોટી ને ફલાણું ઢેકણું, તો તમારા જીવનમાં ડખે ડખા રહેવાના રહેવાના રહેવાના. આપણી અંદર છે ને થોડો ધૈર્ય હોવો જોઈએ, આપણી અંદર થોડી ધીરજ પણ હોવી જોઈએ. ધીરજ ગુજરાતીમાં કહેવાય ધીરજ, હિન્દીમાં કહેવાય ધૈર્ય, અંગ્રેજીમાં આવડતું નહીં.
જે કહેવાય કહેવાતું હશે, પણ આપણે યાદ નહીં કરવું. પણ વાત એ કરતો હતો કે આપણી અંદર ધીરજ પણ હોવી જોઈએ. લોકોની અંદર અત્યારે છે ને ધીરજ નથી. કંઈ પણ વસ્તુ હોય તો છટાક લઈને કરી દેવી છે કે હાલ કરી દો, હાલ કરી દો, ને એમાં ને એમાં પછી હરિઓમ તસ્ય. તમે તમારી અંદર ધીરજ લાવો, થોડો સંયમ લાવો, મજા આવશે, તમને ઠીક રહેશે. કોઈ પણ વસ્તુ ના થતી હોય તો નાસીપાસ થશો નહીં, નિરાશ થઈ જશો નહીં જલ્દી કે કેમ નથી થતું, કેમ નથી થતું, કેમ નથી થતું, કેમ નથી થતું, કેમ નથી થતું. થશે, એનો સમય આવવા દો, થશે. તમે મહેનત ચાલુ રાખો. તમે કોઈ પણ કાર્ય કરતા હોય તો કાર્ય જલ્દી પતતું ના હોય તો ચિંતા લેશો નહીં. તમે તમારી એ કાર્યકૃતિ ચાલુ રાખો. હાલ નહીં તો પછી, પછી નહીં તો પછી, પછી નહીં તો પછી. કોઈ પણ વસ્તુનો અંત તો આવે જ છે, તો પણ એનો અંત પણ આવશે. પણ ત્યાં સુધી શું આપણને શાંતિ રાખવી પડે આપણે અંદરથી. આપણા પછી રગવા કરી દઈએ, ચમ થતું નહીં, ચમ થતું નહીં, એમ વધારે દૂર જાય. શાંતિ રાખો થોડી અંદર આપણે છે ને ધીરજ રાખવાની. દરેક કાર્ય થવા માટે જ કાર્ય શરૂ થાય, કાર્ય પૂરું થવા માટે જ કાર્ય શરૂ થાય. તમે કંઈક લીધું છે તો એ પૂરું પણ પડશે, પણ ત્યાં સુધી શું તમે શાંતિ રાખો, થોડા હળવા રહો. દરેકે દરેક વસ્તુમાં ઉતાવળ, દરેકે દરેક વસ્તુમાં ઉતાવળ નકામી પડે યાર. દરેક વસ્તુમાં ઉતાવળ છે ને તમને ભરાવે, અને ભરાઈ ગયા પછી તમે બૂમો પાડો, ખારા ભરાઈ ગયા, ભરાઈ ગયા. તો પહેલાં હું જોઈને તને પડે તો પહેલાં શું જોઈને ઉતાવળ કરી હતી? પહેલાં આપણે બહુ બધી ઉતાવળ કરી હોય ને પછી આપણે ભરાઈ જઈએ તો એ આપણા ભોગ સમજવાના. કોઈ પણ કામમાં ઉતાવળ એટલી જ કરો કે જેટલી એ કામનો જરૂર છે. વધારે પડતી ઉતાવળ કર કર કરશો કે હાલ કરી નાખું, હાલ કરી નાખું, એમાં ને એમાં તો પછી રોવાના દારા આવે યાર. જે કામ શાંતિથી થતું એ કામ શાંતિથી કરવાનું, જે કામ ઉતાવળથી થતું એ કામ ઉતાવળથી કરવાનું, જે કામ જેમ થતું એમ કરવાનું, બરાબર. અને કામ કરો, હું તો કહું છું નવરા ના બેરો, સમયનો સદઉપયોગ કરો, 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 કરો. સમયનો ઉપયોગ આ લોકો છે આ જે વાતો કરતા હોય છે ને બધા, આ કરીએ છીએ, કરીએ છીએ, અલ્યા પણ ચારા કરીએ છીએ, કર ના. મેં બહુ એવા લોકો જોયા છે કે મારે ઓમ કરવું છે પણ કરીએ છીએ, મારે પેલું કરવું છે પણ કરીએ છીએ, જોઈએ છીએ. એટલે હું કંકોડું જોઈએ છે. પણ ધંધો કરવો, કોઈ ધંધા તો ચલો ઠીક છે, પણ કોઈ કાર્ય કરવું હોય તો કે જોઈએ છે શું થાય છે, જોઈએ છે, એમનું જોઈએ કદી પત જ ના એની સામે.
બીજી વાત કે સાદગીથી રહેવાનું. આપણે જેવા છીએ એવા લોકોને બતાવવાના કે ભાઈ હું આવો છું, તને ગમું તો ઠીક, નકર તારા ભોગ. સાદગીથી રહેશો ને એટલે તમને મજા આવશે. સાદગીથી જ રહેવાનું. તો કહું છું તમને ભગવાને ગમે તેટલો પૈસો આપ્યો હોય, ગમે તેટલી ફેમ આપી હોય, ગમે તેટલા ફોલોઅર્સ આપ્યા હોય, 400 ફોલોઅર્સ હોય તો એટલા ખુશ રહેવાનું, 40,000 હોય તો એટલા રહેવાનું, 4 લાખ હોય તો એટલા ખુશ રહેવાનું, 4 મિલિયન હોય તો એટલા ખુશ રહેવાનું. આપણે શું કરવા આવ્યા છીએ ધરતી ઉપર? કરવા શું આવ્યા છીએ? મેન આપણે ધરતી ઉપર આવ્યા હોય ને, આપણે આ ધરતી ઉપર તો મોજ કરવા, મજા કરવા, આનંદ કરવા, આટલું કરવા આપણે અહીંયા આવ્યા છીએ. પણ આપણે શું કરી રહ્યા છીએ? બધાનું ઊંધું. મોજ મજા આનંદ બધી જીત તેલ લેવા, આપણા આખા ગોમની ચિંતાઓ કર કર કરી પછી. જો ચિંતાઓ તો આખી જિંદગી રહેશે, બરોબર, દુઃખે આખી જિંદગી રહેશે, ટેન્શને આખી જિંદગી રહેશે, પણ મોજ મજા આનંદ જે ઉંમરમાં કરવાની છે ઉંમરમાં કરી લો, જે ઉંમરમાં મસ્તી કરવાની છે ઉંમરમાં મસ્તી કરી લો. નાનું છોકરું હોય સાહેબ, એ વાટકી લઈને રેતમાં રમતું હોય તો સારું લાગે. ડોહો વાટકી લઈને રેતમાં રમતા હોય કેવા લાગે? તો પછી જે ઉંમરે જે મજા કરવાની છે એ કરી લો. અત્યારે તમે ડાન્સ કરો, શું કે અત્યારે તમે પાર્ટી કરો, તો એ બધું સારું લાગે. અત્યારે તમે તમારી જે એન્જોઈંગ તમે અત્યારે કરવાનું એ કરી લો. નાનું છોકરું માટીમાં રમતું હોય ને તો અત્યારે જ સારું લાગે. પછી એ મોટું થઈને ગોરો થાય ને 18 વર્ષનું થાય, વોટિંગ કરવા જેવડો માટીમાં રમવા જાય ના સારું લાગે. હું તો કહું છું તમારા છોકરાને, તમારા દીકરા દીકરીને પણ જો એને જે ટાઈમે જે કરવું હોય, એને જે ટાઈમે જે મજા આવતી હોય એ કરી લેવાની. ફ્રીડમ આપો. તો મારું કહેવાનો મતલબ એ, તમારો દીકરો હોય, તમારી દીકરી હોય તો એને ફ્રીડમ આપો કે જા, તને જે થાય, તારે જેમાં જઈને ગોદા કાઢવા હોય, તારે જે તોડવું હોય એ તું તારી રીતેથી તોડી લે. પ્રેશર ના રાખો, હું કહું એ જ કરવાનું તારા, એવું ના રાખો. એવું કરેલો છોકરો આગળ જતો હું તો કહું છું ને તો અટકાય. તમારા છોકરાને એમ છે કે ભાઈ મારા મનનું કરવું છે અને મને એ કરવા દો, તો એને કરવા દેવાનું યાર. તમારા છોકરાને તમારા મનની કરવા દેશો ને તો તમારું છોકરું કોક કોદા કાઢશે, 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 કાઢશે જ, આવું તમને લેખિત આપી દઉં. પણ તમે તમારા છોકરાને પકડી રાખશો કે ના હું કહું એમ જ, તો તમારું છોકરું પછી આજે નહીં આપણા દેશમાં બહુ પેલી પબ્લિક આમ કે આપણે કહીએ બીજું ને કરે બીજું, એ આવી બધી નોટો હોય. જેમને એમના મા બાપે અટે કટે મોકલી હોય, અટે કટે આગળ વધી ગઈ હોય, ના જવું હોય તો એ આવી હોય, એ બધી એવી પબ્લિક. આપણે કહીએ ને એના કરતાં ઊંધું જ કરે. અને ઓલવેઝ ઓલવેઝ કહું છું કે બને એટલી લોકોની મદદ કરો. તમારાથી થાય હોય ને કે ભાઈ મારાથી આ પેલાનું કામ થઈ જશે ને હું કરી લઈશ, તો બે પદ ઘસાઈને એનું કામ કરવાનું, થોડું ઘસાવાનું રાખો અહીંયા. આપણે કોઈના માટે ઘસાવું ન હોય ને આપણે આખા ગોમથી આશા રાખીને બેસીએ લોકો મારો કોમ કરો, એમ ના કરે મારા વાલા. એ તો આપણે કોઈકની મદદમાં આવ્યા હોય તો કોઈક આપણી મદદમાં આવે. આપણને કોઈક ક્યારે બિચારે પહેલી વખત કામ બતાવ્યું ને આપણે બોનો કાઢીએ કે ના મારાથી એટલે નહીં અવાય ને મારાથી આમ નહીં થાય ને હું નહીં કરી શકું ને. અને પછી આપણી વારી આવે એટલે આપણે એમ કહીએ કે પેલો મારું કામ નથી કરતો. અલ્યા ચોથી કર, તે એનું કર્યું હોય તો તારું કોઈક કરે ને, આપણે કોઈકનું કર્યું હોય તો કોઈક આપણું કરે. આપણા આખા ગામના બાના બતાવે હવે કે મારાથી નહીં થાય ને આમ છે ને તેમ છે, તો ગોમે આપણને બોનો જ બતાવે ભાઈ. નથી આપણે કોઈકની મદદ કરી હોય, આપણે કોઈકના ઉપયોગ, હું તો ઓલવેઝ કહું છું મારા દરેકે વિડીયોમાં કાર્યક્રમમાં બોલતો જોઉં છું કે તમે કોઈકની મદદમાં આવશો ત્યારે કોઈ તમારી મદદમાં આવશે. તમે કોઈની મદદમાં નહીં આવ્યા હોય ને તમે આખા ગામ જોડેથી આશા રાખશો કે ભાઈ પેલો મારું કોમ કરી આલ છે ને પેલો મારું કોમ કરી આલ છે, ના કરી આલે લે. એટલે આવું બધું યાર. પણ તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ. ફેસબુક ઉપરથી વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.